છે ને જેથી ભારતીય જનતા પાર્ટી એક્ટિવ થઈ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વખતે ભાજપની આગેવાની હેઠળ એનડીએને પડકારવા માટે ઇન્ડિયા ગઠબંધન ઊભું છે. આ મહાગઠબંધન 28 વિપક્ષી પાર્ટીઓમાં સામેલ છે ને જ્યારે આવી સ્થિતિમાં ગુજરાતમાં લોકસભા ચૂંટણી 2024માં શાનદાર પ્રદર્શન માટે ભારતીય જનતા પાર્ટી માસ્ટર પ્લાન તૈયાર કરી રહી છે. આ ક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગુજરાતમાં 26 લોકસભાની સીટો છે અને ભાજપે વર્ષ 2014માં અને 2019ની ચૂંટણીમાં શાનદાર જીત નોંધાવી હતી. ગુજરાતમાં ત્રીજી વાર ક્લીન સ્વીપનો પ્લાન તૈયાર કરવા માટે pm narendra modi 8મી જાન્યુઆરીની રાત્રે ગાંધીનગર પહોંચશે અને લોકસભાની ચૂંટણીને લઈને પણ એક મોટી બેઠક કરશે અને જેમાં મુખ્યમંત્રી bhupendra patel, પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિત રાજ્યના સિનિયર ભાજપ નેતા પણ સામેલ થશે. આ બેઠકમાં ગુજરાતની તમામ 26એ 26 લોકસભા સીટ ઉપર વિગતવાર ચર્ચા કરવામાં આવશે અને આગળનો પ્લાન તૈયાર પણ કરવામાં આવશે. ભાજપે પહેલા જ લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાર્ટીએ તેમ કહી શકાય કે પાર્ટી જે રીતે કામ કરી રહી છે ત્યારે ક્લસ્ટરના રૂપમાં તમામ લોકસભા સીટોને વહેંચી દીધી છે. ત્રણ લોકોના સીટોનું પણ એક ક્લસ્ટર કહી શકાય તે બનાવવામાં આવ્યું છે અને જેની જવાબદારી ત્રણ પૂર્વ મંત્રીઓ સહિત 8 નેતાઓને સોંપવામાં આવી છે.